આપનો પરિચયને આજે શું કાર્યક્રમ કઈ સંસ્થા દ્વારા રાખેલો, શા નિમિત્તે રાખેલો?
મારું નામ પ્રોફેસર અર્પિતા વૈદ છે. હું વાઇસ પ્રિન્સિપલ, દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગમાં વર્ક કરું છું અને અમારા સ્ટુડન્ટ નર્સિંગ એસોસિએશન દ્વારા આ રેલીનું આયોજન કરેલ છે. આ રેલી મુખ્યત્વે જે 9 તારીખે, 9th ઓગસ્ટના દિવસે કોલકાતાના મેડિકલ કોલેજમાં જે બનાવ બન્યો અને જે ડૉક્ટર સાથે ખૂબ જ ઘાતકી રીતે જેનું મોત નીપજ્યું છે, એના સપોર્ટમાં અમે બધા જ આજે મૌન રેલીનું આયોજન કરેલ છે. અમારા અને અમારા વિદ્યાર્થીઓનો ઓપિનિયન એવો છે કે આ કેસની સંપૂર્ણ જાંચ થાય અને જે વિક્ટીમ છે એને ન્યાય મળે અને મેડિકલ અને પેરામેડિકલમાં જે લોકો કામ કરી રહ્યા છે એમને પ્રોટેક્શન મળવું જ જોઈએ, કેમ કે એ લોકો દિવસ રાત જનતા માટે કામ કરતા હોય છે અને જ્યારે એ લોકોની જ પ્રોપરલી આવી રીતના પ્રોટેક્શન નથી તો પછી બીજી જનતાનું શું, એવો ક્વેશ્ચન અમારા મનમાં અને અમારા વિદ્યાર્થીઓના બધાના મનમાં છે. એટલે કાયદામાં સુધારો થવો જોઈએ. રેપ વિક્ટીમ હોય કાં તો આવી રીતના કોઈ પણ વાયોલેશન થયું હોય, એનો ત્વરિત જ નિર્ણય આવવો જોઈએ અને અમે ઈચ્છીએ છીએ કે આનું જલ્દીથી હાઈકોર્ટ નિવેદન લે અને ન્યાય મળે.
આ સંસ્થા, આ રેલી કઈ જગ્યાએથી કાઢેલી અને કઈ જગ્યાએ વિસર્જિત થવાની, કઈ સંસ્થા દ્વારા?
આ રેલી દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગ દ્વારા અમારું સ્ટુડન્ટ નર્સિંગ એસોસિએશને આયોજિત કરેલ છે, જે દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગથી નીકળેલ છે અને સંતરામ મંદિર સુધી રોકાઈ છે અને સંતરામ મંદિરથી અલકાપુરી થઈને પાછી દિનશા પટેલ નર્સિંગ કોલેજમાં પરત ફરશે.
મારું નામ મિત રાઠોડ છે. હું ફિફ્થ સેમ બીએસસી નર્સિંગમાં ભણું છું અને હાલમાં દિનશા પટેલમાં હું અભ્યાસ કરું છું. આજે રેલી છે, અમે જે કોલકાતામાં જે કેસ બન્યો છે, જે રેપ કેસ બન્યો છે અને એમાં જે વિક્ટિમ્સ છે એમને ન્યાય આપવા માટે આ અહીંયા આગળ આ રેલી કાઢવામાં આવી છે. આ અમારી કોલેજ અને સ્ટુડન્ટ નર્સિંગ એસોસિએશન છે એમના દ્વારા કાઢવામાં આવી છે અને અમે અમારા જે શિક્ષકો છે અને એમને લઈને આ રેલી કરવા જઈ રહ્યા છે, જે અમારી કોલેજ દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગથી આ સંતરામ મંદિરથી લઈને પાછી ત્યાં આગળ દિનશા પટેલ પરત ફરી રહી છે. આભાર.
ગુનેગારને સજા નહીં મળે તો શું આગળ?
અમે આજે રેલી કરવા માંગીએ છીએ, આખા દેશને જાગૃત કરવા માંગીએ છીએ કે જ્યાં આગળ આવા બધા કેસ, આ તો બસ ખાલી એક કેસ છે જે દેશની સામે આવ્યો છે, આવા ખાસા બધા જે દેશની અંદર જે બધા કેસ બની રહ્યા છે એના વિરુદ્ધ અમે આ રેલી કાઢીને લોકોને જાગૃત કરવા માંગીએ છીએ.